નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના મઘાનીશેર ગામે આદિવાસી ભીલ સમાજના થતા ખોટા ખર્ચાઓ ઘટાડવા માટેનું બિરસા મુંડા ભવન દાહોદનો રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ બિરસા મુંડા ભવન દાહોદ દ્વારા દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાના તમામ ગામોમાં આદિવાસી એક થઈને સંકલ્પ કર્યો કે લગ્ન પ્રસંગે ખોટા ખર્ચા જેવા કે દહેજ, કનૈયાદાન કન્યાદાન, ડીજે, ભોજન, મામેરું, ગામ ખર્ચ, લગ્ન ખર્ચ, ઘરેણાં, સગાઈ, કપડાં ખર્ચ, પાઘડી પ્રસંગ આણું વગેરે જેવા ખર્ચાઓ ઘટાડવા બાબતે આજરોજ મઘાનીસર મુકામે ગામડી જિલ્લા પંચાયત સભ્યશ્રી સુમનબેન ડામોર, સરપંચ શ્રી રિંકુબેન ડામોર, પૂર્વ પ્રમુખ શ્રી મુકેશભાઈ ડામોર, આગેવાન શ્રી પ્રવીણભાઈ પારગી તેમજ વહોનિયા સાહેબ ઉપસ્થિત રહ્યા. ગામમાં ફરતા આ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું અને તમામ ગ્રામજનો લગ્ન પ્રસંગે થતા ખર્ચ ઘટાડવાનો સંકલ્પ લીધો હતો કે કોઈ પણ ગામમાં વધારે દહેજ લઈને નહીં, વધારે દહેજ આપીને નહીં, તેઓ પચાસ જેટલા માણસો અને સો જેટલી બહેનોને ભેગા મળી આદિવાસીઓને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ ભીલ સમાજને બીજા સમાજના હરોળમાં લઈ જવા મુકેશભાઈ ડામોર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાજુભાઈ ડામોર, ઝાલોદ તાલુકાના. રોજે રોજના સમાચાર જોતા રહો અમારી આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ચેનલ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આજ રોજ મઘાસર ગામે ભીલ સમાજના લગ્નોમાં થતા ખોટા મોટા ખર્ચાઓને ઘટાડવા તથા દહેજ, દારૂ અને ડીજે તથા દેવુંને દૂર કરવા માટેના અભિયાન અંતર્ગત મઘાનીસર ગામે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાન ગામના વડીલ શ્રી મુકેશભાઈ ડામોર સાહેબ હાજર રહ્યા હતા અને ગામજનોને આ બંધારણનું પાલન કરવા માટે આહવાન કર્યું હતું. તો મુકેશભાઈને પૂછીએ કે મુકેશભાઈ, આ જે બંધારણ ભીલ સમાજનું બન્યું છે તે અંગે આપનું મંતવ્ય આપશો?
અ, અમારા અહીંયા દાહોદ જિલ્લાના વહોનિયા સાહેબ અને અ, પ્રવીણ પારગી સાહેબ એક રથ લઈને આવ્યા છે દાહોદ જિલ્લાની અંદર. અને અમારું અ, મઘાનીસર ગામ છે, ઝાલોદ તાલુકો પડે, જિલ્લો દાહોદ છે. અમારું સાહેબ આ અમારા સમાજની અંદર, આદિવાસી સમાજની અંદર થતા ખોટા ખર્ચા, જે ડીજે હોય, અ, દારૂ હોય, પછી વધારે દેજ લેવામાં આવે, એના માટે સાહેબે અત્યારે અમારે કમસે કમ સો જેટલી બહેનો અને પચાસ સાઠ જેટલા અમારા ભાઈઓ ભેગા થયા અને અમે નિયમ નક્કી કર્યો કે જે આ અત્યારે અમારા ભીલ સમાજે જે નક્કી કર્યું એટલું જ દેજ લેવામાં આવશે અમારા ગામની અંદર. અને અમારા જે છોકરાઓ લગ્ન કરવા માટે બીજા ગામની અંદર જાય ત્યાં પણ આટલું અમારા ગામમાં જે ચાલતું હોય અને જે ભીલ સમાજે જે નક્કી કર્યું એટલું લેતો હોય ત્યાં જ અમે સગાઈ કરવાનો પણ નિર્ણય ગામ લોકો અમે લેવાના જ છે. અને આ સમાજ અમારું જે નક્કી કર્યું એ ભીલ સમાજે કે દેશથી વધારે દેજો અમારે અંદર સમાજની અંદર ચાલે છે છોકરીઓને, અને છોકરીઓને વધારે દેજ લેવાથી છોકરીઓ બહાર ગામ જાય છે, ત્યાં અમારા ને બનાવો બનવાના બનાવો બની રહ્યા છે. એટલે અત્યારે જે આ અમારા સમાજ માટે જે ચિંતા કરી છે પારગી સાહેબ અને પ્રવીણ પારગી સાહેબે અને વહોનિયા સાહેબે, એ સાહેબોનો હું આભાર માનું છું. અને સાહેબ, અમે અમારા વિસ્તારની અંદર અમે પોતે પણ અહીંયા અમારા વિસ્તારની અંદર જિલ્લા સભ્ય તરીકે ચૂંટાયેલા છે, ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પણ અમારા ઘરે છોકરી સરપંચનો હોદ્દો પણ ધરાવે છે. તો અમે જેટલું બને એટલું અમારા ગામડોની અંદર સાહેબ આ વસ્તુ ગામે ગામ જાય અને બધા જ અમારા ભીલ સમાજના આગેવાનો આ વસ્તુનું પાલન કરે અને સો ટકા જો પાલન કરશે તો આ જે આદિવાસી સમાજ જે પાછળ પડ્યો છે એ આ જો જો ખોટા ખર્ચામાંથી જો આદિવાસી સમાજ જો બસાવ થશે ને તો સો ટકા સમાજ સો ટકા આપણે જે ધારીએ એનાથી પણ આગળ આપણો સમાજ નકળી શકશે. એટલે આપણા ભીલ સમાજને આગળ વધવા માટે આ જ વસ્તુનું પાલન કરવું પડશે. જે તમે રથ લઈને આવ્યા છે એ રથનું અમે સ્વાગત કર્યું અને અમારી બહેનો પણ સ્વાગત કર્યું અને અમારી જે અમારી ગામની જે કમસે કમ સો જેટલી બહેનો ભેગી થઈ એ બહેનો પણ પાલન કર્યું કે ખરેખર આ ખોટા ખર્ચા થઈ રહ્યા છે, ડીજે બંધ કરો અને વધારે દેજો જે છોકરીઓને રકમ અલાડશો એ પણ ઓછી કરો, વધારે દેજ પણ ઓછું કરો. અને અમારી બહેનો પણ તૈયાર થઈ છે અને અમે પણ સાહેબ આ જ વસ્તુને નક્કી કરીએ છીએ કે અમારા ગામના લોકો પણ સાથે પણ અમે મિટિંગ હવે કરીશું અને જે આ તમે જે નિયમ કર્યો છે એ જ નિયમ પ્રમાણે અમારા ગામની અંદર અમે દેજ લઈશું અને વધારે દેજ લે એ ગામમાં અમે હગાઈ પણ નહીં કરીએ સાહેબ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.